વંથલી આંબેડકર ચોક નજીક આવેલ રોડ બિસ્માર હાલતમાં. ધૂળની ડમરીઓ ઉડતા વેપારીઓ થયા ત્રાહિમામ. જૂનાગઢ માણાવદર હાઈવે પર વંથલી આંબેડકર ચોક તરફનો રોડ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે. આ હાઈવે પર હજારો વાહનો કાયમી માટે અવરજવર કરે છે, જેને લઈ રોડ પર આવેલ દુકાનોમાં ધૂળની ડમરીઓ ઉડતા ખાણીપીણી સહિત અલગ અલગ ચીજ વસ્તુઓમાં પણ નુકસાન થાય છે.
નામ?
હાલો, અમિત ટાટમિયા મારું નામ છે ભાઈ. જુનાગઢ પોરબંદર હાઈવે રોડ છે. અહીંયા રસ્તા કંઈ બનતા નથી, એમને ધૂળ ઉડે છે. અમારી દુકાનનો માલ સામાન બધો ખરાબ થાય છે. એ વહેલી તકે રોડ બનવા માટે નમ્ર વિનંતી.
કયા વિસ્તારનો રોડ છે ને તમારી માંગ શું છે?
વંથલી હાઈવે રોડ છે ભાઈ, વંથલી આંબેડકર ચોક છે અને અમે અહીં અમારી દુકાન છે, આંબેડકર ચોકમાં અમારી દુકાન છે.
તમારી માંગ શું છે હવે?
રોડ બનાવો તાત્કાલિક, અહીં ધૂળ ઉડે છે ભાઈ બહુ.
અગાઉથી જ રોડ બિસ્માર હાલતમાં હતો. ઉપરથી ચોમાસા દરમિયાન ભારે વરસાદ પડતા હાલ આ રોડ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. સ્થાનિક વેપારીઓ દ્વારા અગાઉ અનેક રજૂઆત કરેલ હોવા છતાં આજદિન સુધી કોઈપણ પ્રકારની કામગીરી ન કરાતા સ્થાનિક લોકો ધૂળની ડમરીઓથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હાલ તંત્ર દ્વારા તાત્કાલિક રોડનું સમારકામ કરવામાં આવે તેવી સ્થાનિક વેપારીઓ માંગ કરી રહ્યા છે.
હિતેશભાઈ વિઠ્ઠલભાઈ ચાપડિયા. દુકાનનું નામ છે ઉમિયા ઓટોમોબાઈલ્સ, વંથલી. મારી દુકાન બસ સ્ટેન્ડની બાજુમાં આવેલી છે. ત્યાં જુનાગઢ માણાવદરનો જે રોડ છે એ અતિ બિસ્માર હાલતમાં હોય અને ધૂળે પણ એટલી બધી ઉડતી હોય કે બેહવું મુશ્કેલ થઈ જાય છે એમ. તો આ રોડ વહેલી તકે સમારકામ કરી નવો બનાવવામાં આવે એવી તંત્ર પર અમારી માગણી છે.
છેલ્લા કેટલા સમયથી રોડની પરિસ્થિતિ આ રીતે છે?
આ તો ચોમા પહેલાંનું આમનામ છે. તો ચોમાસું હતું એટલે ધૂળ નહોતી ઉડતી. જેવું વરસાદ ગયો એવી ધૂળ ઉડવાની ચાલુ થઈ ગઈ.
સ્થાનિકો દ્વારા કોઈ રજૂઆત અગાઉ કરવામાં આવી છે?
રજૂઆતો તો કરી હશે આ બધા. એકાદી વાર તો મેં પણ સહી કરેલી છે કે ભાઈ રિપેરિંગ કરો તો સારું. પણ હવે વહેલી તકે રિપેર થઈ જાય તો વધારે સારું એમ.
તમારી માંગ શું છે હવે?
આખો ધૂળ બૂળ ને પબ્લિક હેરાન થતી બંધ થાય.
અહેવાલ રહીમ કારવત, Lokarpan.